જય શ્રી કૃષ્ણ મિત્રો, આ અમારી જય બહુચર સત્સંગ મંડળની ચેનલ છે, જેમાં અમે ગણપતિના ભજનથી અમારા નોનસ્ટોપ ભજનની શરૂઆત કરીએ છીએ. તો અમને સપોર્ટ કરવા માટે ભજનને લાઈક અને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. પેલા કરું તમને યાદ, પછી કરું બધા કામ. પેલા કરું તમને યાદ, પછી કરું બધા કામ. તમે આવીને બાજોઠે બિરાજજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. તેલ સિંદૂર ચડાવું, હાર દુર્વાના પહેરાવું. તેલ સિંદૂર ચડાવું, હાર દુર્વાના પહેરાવું. તમે ફળ ફૂલ પ્રેમથી આરોગજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. કાને કુંડળ પહેરાવું, માથે મુગટ પહેરાવું. કાને કુંડળ પહેરાવું, માથે મુગટ પહેરાવું. ગળે શોભાવું નવસેરો હારજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. મેવા મીઠાઈ ધરાવું, સાથે પકવાન ધરાવું. મેવા મીઠાઈ ધરાવું, સાથે પકવાન ધરાવું. તમે મોદક પ્રેમથી આરોગજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો.
શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીતિ સિદ્ધિને તેડી લાવજો. તમે ભક્તોના રખવાડા ઉંદર વાહન યશવારી, તમે ભક્તોના રખવાડા ઉંદર વાહન યશવારી. એક દંત દેવ દર્શન દેવા આવજો, સાથે રીતિ સિદ્ધિને તેડી લાવજો. તો શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીતિ સિદ્ધિને તેડી લાવજો. તમે વિઘ્નોના હરનારા સર્વે મંગલ કરનારા, તમે વિઘ્નોના હરનારા સર્વે મંગલ કરનારા. તમે ઓખાબાઈના વીરા વેલા આવજો, સાથે રીતિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીતિ સિદ્ધિને તેડી લાવજો. કાર્તિક ભગવાનના છો ભૈયા, રિદ્ધિ સિદ્ધિના છો સ્વામી. કાર્તિક ભગવાનના છો ભૈયા, રિદ્ધિ સિદ્ધિના છો સ્વામી. વંદન કરું શુંઢાળાને વારંવાર જો, સાથે રીતિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રીતિ સિદ્ધિને તેડી લાવજો. સાથે રીતિ સિદ્ધિને તેડી લાવજો. બોલો ગજાનન ગણપતિ દાદાની જય. ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. દેજો પ્રભુ ગીતા કેરું જ્ઞાન જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. અર્જુન પૂછે છે મારા શ્યામને રે લોલ, અર્જુન પૂછે છે મારા શ્યામને રે લોલ. દેજો પ્રભુ ગીતા કેરું જ્ઞાન જો, ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. અઢાર અધ્યાય ગીતાની ડાળીઓ રે લોલ. અઢાર અધ્યાય ગીતાની ડાળીઓ રે લોલ. સાતસો શ્લોક ગીતાના પાન જો ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. વિરાટ સ્વરૂપ વળી તે ધર્યું રે લોલ. વિરાટ સ્વરૂપ વળી તે ધર્યું રે લોલ. અગ્નિ વાયુ તેજ પ્રકાશ જો ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. ગાંડીવ શોભે અર્જુનના હાથે મારે લોલ. ગાંડીવ શોભે અર્જુનના હાથે મારે લોલ. અધર્મનો કર્યો તેણે નાશ જો ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. કોણ જીત્યું ને કોણ હાર્યું રે લોલ. કોણ જીત્યું ને કોણ હાર્યું રે લોલ. અર્જુન જીત્યા ને દુર્યોધન હાર્યો રે લોલ. યોગેશ્વરનો થયો જય જયકાર જો ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. જે કોઈ ગીતાને વાંચશે રે લોલ. જે કોઈ ગીતાને વાંચશે રે લોલ. દેશે પ્રભુ વ્રજભૂમિમાં વાસ જો ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. ભક્તો તારા ગુણગાન ગાય જો ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. ગીતા લીધી છે મેં તો હાથ મારે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ડાપણનો આવે કામ પ્રભુએ ધાર્યું હોય એમ થાય. ડાપણનો આવે કામ પ્રભુએ ધાર્યું હોય એમ થાય. કરીએ કોટી ઉપાય પ્રભુએ ધાર્યું હોય એમ થાય. કરીએ કોટી પ્રભુએ ધાર્યું હોય એમ થાય. ભીમ અર્જુનને સહદેવના કુલ છે, ભીમ અર્જુનને સહદેવના કુલ છે, પાંચમા ધર્મ કહેવાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. પાંચમા ધર્મ કહેવાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. પાંચને દેખતા સતીને જીત્યા, પાંચને દેખતા સતીને જીત્યા, તે પણ કેમ લૂંટાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. તે પણ કેમ લૂંટાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. રામચંદ્ર જેવા સત્ય પુરુષ થયા, રામચંદ્ર જેવા સત્ય પુરુષ થયા, તે પણ વનમાં જાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. તે પણ વનમાં જાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. સતી સીતાજીને કલંક લગાવ્યું, સતી સીતાજીને કલંક લગાવ્યું, રાવણ રણમાં રોડાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. રાવણ રણમાં રોડાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. રાજા રે રાયને દ્રઢ રે ચડિયો, રાજા રે રાયને દ્રઢ રે ચડિયો, મૃગલા રમવા જાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. મૃગલા રમવા જાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. સારા શુકન લઈ લગનિયા લખિયા, સારા શુકન લઈ લગ્ન લખિયા, તે પણ ટૂંકમાં રોડાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. તે પણ ટૂંકમાં રોડાય, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. કરનારો તે કરી રહ્યો છે, કરનારો તે કરી રહ્યો છે, અણસમજુ અથડાય, હરિએ ધાર્યું હોય એમ થાય. અણસમજુ અથડાય, હરિએ ધાર્યું હોય એમ થાય.
ડાપણનો આવે કામ, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. ડાપણનો આવે કામ, પ્રભુએ ધાર્યું હોય એમ થાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.